ગાઈસ, જોઈ શકો તમે આ ખંડેર જેવું. ગાઈસ, બીક લાગે એવું છે.
તો hello guys, welcome to my vlog. તો ગાઈસ, આજના vlog માં તમારું સ્વાગત છે. તો ગાઈસ, આજના vlog માં હું આવ્યો છું આમ વ્લોગ બનાવવા ગાઈસ. અને આજે તો આપણે એકલા જ છીએ અને અમે ગાઈસ એકલા જ વ્લોગ બનાવીએ છીએ, પણ આજ તો શિયાળામાં એકલું છું. આમ તો બીજા બધા ભાઈ બંધો આગળ બે હોય, પણ આપણે કોઈ vlog માં ખાસ કરીને લેતા નહીં ગાઈસ. ચમકે ગાઈસ, આપણે એવું માનીએ છીએ કે કોઈ સપોર્ટની જરૂર નહીં, આપણે પોતે જ આપણું સામ્રાજ્ય બનાવીશું અને પોતે જ સામ્રાજ્યના રાજા બનશું, બાકી કોઈની જરૂર નહીં.
ગાઈસ, જોઈ શકો તમે આ ખંડેર જેવું. ગાઈસ, બીક લાગે એવું છે. આ હોત છે કમ્પ્લીટ અને આપણને બીકે લાગે છે ગાઈસ. જોઈ શકો ગાઈસ, આપણે એકલા જ છીએ આમાં.
તો જય શ્રી રામ, મળીએ નવા vlog માં. જય રામ આપી.